સમસ્ત કોળી સમાજ ઉના ગીર ગઢડા તાલુકા Navyuvak education and charitable trust Una દ્વારા પાંચમો સમૂહ લગ્નનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ સમૂહ લગ્નોત્સવમાં ઉના શહેરમાં શાહ એચડી હાઈસ્કૂલના વિશાળ ગ્રાઉન્ડમાં કરવામાં આવ્યું હતું, જેમાં એકસઠ નવ દંપતીઓએ પ્રભુતામાં પગલાં પાડી લગ્ન જીવનની શરૂઆત કરી હતી. આ પ્રસંગે ધારાસભ્ય કેસી રાઠોડ સમાજમાં વ્યસન મુક્તિ, ખોટા ખર્ચથી બચવા અને શિક્ષણ પર ભાર મૂકવા સમૂહ લગ્નમાં જોડાવા આહવાન કર્યું હતું. તમામ નવ દંપતીઓએ ભોળુભાઈ રાઠોડ દ્વારા શ્રીમદ ભાગવત ગીતા અર્પણ કરવામાં આવી હતી. આ સમૂહ લગ્નમાં ધારાસભ્ય, નગરપાલિકા પ્રમુખ તેમજ કોળી સમાજના આગેવાનો સહિત હજારોની સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા.
ઉનાના આંગણે કોળી સમાજનો પાંચમો સમૂહ લગ્ન છે. દર વર્ષે અમે કોળી સમાજ સમિતિના માધ્યમથી સમાજ જ્યારે આર્થિક પરિસ્થિતિ હોય, સમાજ જ્યારે પછાત વિસ્તારમાં રહેતા હોય ત્યારે આજે મોંઘવારી અને આર્થિક પરિસ્થિતિ ખરાબ હોવાના કારણે આવા ખર્ચાથી પહોંચી ન વળતા હોય, એના કારણે આજે પાંચમા સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે. આ સમૂહ લગ્નની અંદર એકસઠ દીકરા દીકરીઓ, નવ દંપતીઓ સમૂહ લગ્નમાં જોડાયા છે. અને આજે આપણે જોયું કે એકસઠ સમૂહ લગ્નની અંદર અવડી મોટી વર તરફથી, કન્યા તરફથી અડધા જાનૈયાઓ જાનૈયાઓ પણ આવેલા છે અને સારી રીતે આ સમૂહ લગ્ન સંપન્ન થાય એમાં સમાજના યુવાનો અને વડીલોનું માર્ગદર્શન, તેઓની મહેનત, કોઈ પણ જાતનું વિઘ્ન ન આવે, કોઈ પણ જાતની આમાં કુટી ન રહે એની ખાસ તકેદારી સાથે આજે કોળી સમાજના સાઠ એકસઠ દીકરી અને એકસઠ દીકરાઓનો સારી રીતે અમે સમૂહ લગ્નનું આયોજન કરી શક્યા છે. સમૂહ લગ્ન અમે આજે પાંચમું વર્ષ છે, આજે અમારે પાંચમું વર્ષ. શરૂઆતમાં સમાજને ક્યાંક ને ક્યાંક ક્યાંક ને ક્યાંક સમજાવવામાં થોડુંક અમે થોડી દિક્કત અને થોડુંક લાગતું હતું અમને, પણ સમય સાથે સાથે જેમ જતા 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 અન્ય સમાજના સમૂહ લગ્ન જોતા જોતા સમાજને દાખલા આપી આપી અને સમૂહ લગ્ન સમાજને જોડવા માટે પ્રેરણા આપી કે આવા આવી આવી આર્થિક મોંઘવારીમાં આપણને ઘર આંગણે સમૂહ લગ્ન ન કરીએ, ખોટા ખર્ચા ન કરીએ અને જો ભગવાને આપ્યું હોય તો એ પૈસાનો આપણે સદુપયોગ થાય તો તમે દીકરીને આપો અથવા તમે કરિયાવરમાં કરિયાવરમાં આપો કે આર્થિક પૈસા બચે તો બેંકમાં દીકરા ખાતા મૂકો, જેથી પૈસા હશે તો તમને ક્યારેક કામ આવશે. પણ તમે ઘરે ખોટા ખર્ચ ન કરો, વધુમાં વધુ સમૂહ લગ્નમાં જોડાઓ. અને આજે એનું પરિણામ આજે અમે એકસઠ એકસઠ દીકરા દીકરી સુધી પહોંચી ગયા છે.